જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે અષાઢ માસની સુદ પક્ષની દેવશયની એકાદશી ક્યારે છે, સોળ તારીખે કે સત્તર જુલાઈએ, અને આ ઉપવાસ ક્યારે કરવો, પારણાનો સમય શું છે અને આ એકાદશી કેમ ખાસ માનવામાં આવે છે અને આ એકાદશીનું વ્રત કરવાથી આપણને શું ફળ મળે. તો ચાલો જાણીએ આપણે દેવશયની એકાદશી વિશે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું એક આગવું જ મહત્ત્વ છે અને એકાદશી તિથિ દર માસમાં બે વાર આવે છે, કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ. એકાદશીનો સંપૂર્ણ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને આ એકાદશીના દિવસે ના ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિષ્ણુ ભગવાનની વિશેષ કૃપા રહે છે. એવું પણ માનવામાં આવે છે કે મનુષ્ય દ્વારા થયેલ દરેક પાપમાંથી મુક્તિ મેળવવા માટે આ વ્રત કરવું જોઈએ. અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી પણ કહે છે. દેવશયનીના નામથી સંધિ છૂટી પાડી એટલે કે દેવ અને શયન. દેવ એટલે ભગવાન વિષ્ણુ અને શયન એટલે સૂઈ જવું. આ દિવસે શ્રી ભગવાન વિષ્ણુ સૂઈ જાય છે. આ એકાદશીને હરિશયની એકાદશી તથા પદ્મ એકાદશી પણ કહેવામાં આવે છે અને આ દિવસે શ્રી ભગવાન વિષ્ણુ સૂઈ જાય છે. આ એકાદશીને હરિશયની એકાદશી તથા પદ્મ એકાદશી પણ કહે. હિન્દુ ધર્મમાં વેદ અને શાસ્ત્રો મહત્ત્વ ધરાવે છે. હિન્દુ ધર્મમાં વેદ અને શાસ્ત્રો મહત્ત્વ વધારે છે. ગ્રંથોમાં દેવશયની એકાદશીનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને અર્પણ છે અને આ દિવસે ભક્તો વિષ્ણુ ભગવાન દસ અવતારમાંથી કોઈ પણ અવતારનું પૂજન કરી શકે છે. દેવશયની એકાદશીનું વ્રત કરવા મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે અને આ એકાદશી વ્રત કોઈ પણ કરી શકે છે, ચાહે વૈષ્ણવ હોય, શુદ્ધ શૂદ્ર હોય, ક્ષત્રિય હોય કે વૈશ્ય હોય, નાના મોટા, સ્ત્રી પુરુષો, બાળકો સર્વે આ વ્રત કરી શકે છે. અને ઓમ નમો ભગવતે વાસુદેવાય. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી પણ કહેવાય છે. દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સૂઈ જાય છે. ત્યારબાદ ચાર મહિના પછી કારતક માસની શુક્લ પક્ષની દેવ ઉઠી એકાદશીના દિવસે ઉઠે છે. આ સમયને ચાતુર્માસ પણ કહેવામાં આવે છે અને આ ચાતુર્માસ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી.
આ સમય દરમિયાન શુભ કાર્ય જેવા કે લગ્ન, વિવાહ, મુંડન, સગાઈ અને માંગલિક કાર્ય કરવામાં આવતું નથી. દર માસની એકાદશી તિથિ ખાસ હોય છે. એમાં પણ અષાઢ માસની સુદ પક્ષની એકાદશીનું મહત્ત્વ ખૂબ જ ઘણું છે. આ એકાદશીને દેવશયની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે અને આ દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન પણ કરવામાં આવે છે. અને આ એકાદશી સમસ્ત પાપ નષ્ટ કરી આલોક અને પરલોકમાં મુક્તિ આપનારી છે. એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનના પૂજન સાથે સાથે ગાય માતા, તુલસી માતા તથા પીપળાના વૃક્ષનું તેમજ શિવલિંગનું પૂજન કરવું જોઈએ. ગાય માતા પૂજન કરવાથી સર્વ દેવતાના આશીર્વાદ અને તુલસી માતાનું પૂજન જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે તથા પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી પિતૃદેવના આશીર્વાદ મળે છે. શિવલિંગ પર જળ અને દૂધ, ફૂલ અને બીલીપત્ર અને ચંદનનો અભિષેક કરવો. દર માસની શુક્લ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી આવે છે અને અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી અને કૃષ્ણ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહે છે. અને ત્રણ વર્ષે આવતા પુરુષોત્તમ માસની બે એમ છવ્વીસ એકાદશી છે. આપણા હિન્દુ શાસ્ત્રોમાં આનો ઉલ્લેખ છે. દરેક એકાદશીનું કંઈક વિશેષ મહત્ત્વ હોય છે. આ વર્ષે બે હજાર ચોવીસની અષાઢ માસના શુક્લ પક્ષની દેવશયની એકાદશીની તિથિ, એની શરૂઆત સોળ જુલાઈ બે હજાર ચોવીસને મંગળવારે સાંજે આઠ અને તેત્રીસ મિનિટે સમા થાય છે અને એની સમાપ્તિ થાય છે સત્તર જુલાઈ બે હજાર ચોવીસ બુધવારે સાંજે નવ અને બે મિનિટે. તો ઉપવાસ છે એ સૂર્યોદય પ્રમાણે કરવાનો હોવાથી ઉપવાસ છે એ સત્તર જુલાઈ બે હજાર ચોવીસ અને બુધવારે કરવો. પૂજનનો શુભ સમય સવારે સૂર્યોદય શરૂ કરીને સવારે પાંચ અને બાવનથી નવ અને તેર સુધીનો છે અને પારણાનો સમય છે તે અઢાર જુલાઈ બે હજાર ચોવીસ સવારે છ ને અડતાલીસથી આઠ અને છત્રીસ મિનિટ સુધીનો છે. તો પૌરાણિક કથા અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંને પાતાળ લોકમાં રાજા બલિ પાસે જાય છે અને શયન કરે છે. ત્યાર પછી ચાતુર્માસ પૂર્ણ થાય ત્યારે ઉઠે એ તિથિ દેવ ઉઠી એકાદશી કહે છે. આ સમયમાં ખાસ રુદ્ર પૂજન કરવાથી ઝડપથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. અને દેવશયની એકાદશીનો મંત્ર છે કે સુપતે ત્વયી જગન્નાથ જમસુપ્તમ ભવેદિદમ વિદબુદ્ધે ત્વયી બુદ્ધમ ચ જગત સર્વ ચરાચરમ.
અર્થ એનો એવો થાય છે કે હે જગન્નાથજી, જ્યારે તમે સૂઈ જાઓ છો ત્યારે આખું વિશ્વ સૂઈ જાય છે અને જ્યારે તમે જાગો છો ત્યારે આખું વિશ્વ અને પશુપાલકો પણ જાગી જાય છે. તો આ હતી દેવશયની એકાદશી વિશેનું મહત્ત્વ, પૂજન અને વિધિ. તો આ વિડીયો આપને કેવો લાગ્યો? એ વિડીયોને તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.